હા, હવે મને નહીં પીવું હોય, બીજા પાઈ નાખ. તું તો તો ઓછા પૈસા છે, ચારી તો અધર કરવાનો જ નહીં.
પેલી ભેંસ તો પેલી ઊભી, મને તો મને તો લાગે વેચી નહીં. Chamanji.
હવે તો તા આય બેસ, તું તા લઈ જા.
હા, અને કેટલામાં?
હમ સાઠ હજારમાં.
સાઠ હજારમાં.
હમ
અને પેલી ભેંસ સાઠ હજારમાંથી પચાસ હજાર ઓછા કરી મને દસ હજારમાં દો.
સોરી, અગિયાર હજારમાં ભેંસ આવી છે.
તો નહીં મારા અને નહીં તમારા, અગિયાર હજાર બસો. નહીં લેવી. જોઈ કોઈને હું લેવા દઉં તો મારું નામ totaram નહીં.
એ હારું જા, હારું જા જા.
હવે જોઈ.
આય, હવે હોજ પડી ગઈ, લાવજો ભેંસને સાજ નાખવા દેજો. એ તું તાર ખા. હાય, હવે બીજા નાખી દે. હાય, હવે બધા ઢોરણ સાર તો નાખી દીધી. અલ્યા, હું જેટલા મૂઘા પૂરા ખવડાવશું સાની બધું, અને સૂત્રો કે તમે ભેટ જ દસ હજારની દસ હજારની, એના પર તો મને હજી ગાડી હશે. હેલો, જવા દો. હવે તમે ખો અને હું દુકાન હું ઓટો મારી આવું.
અલ્યા, આ તૂતરો હજી કઈ મગજમાં જાતો નહીં, જેટલી કઈ મારું નહીં એટલી કઈ શાંતિ નહીં થાય.
અલા Chamanji ચોકન હેડ્યા.
અરે દુકાન હું ઓટો મારવા જાઉં અને તમે ચોકન ગયા તા?
અલા હું તો બાર ગોમ જોતો.
ચમ?
અલા બે રાખવા.
તે રાશી?
ના ના લે, કોઈ હારી નથી.
ચમ?
અલા જેન ચકરી હતી અને દેખાવામાં કોઈ હારી નથી એટલે હું ના લીધી. તમાર બારમાં હારી હોય તો મને કહેજો, મારે લેવી છે.
એટલે અમાર ભેંસ તો હા પણ સિત્તેર હજાર માં છે.
એટલે પૈસાનું કોઈ નહીં, પણ હારી હોવી જોવે.
એ હારી હારી, એકદમ હારી.
કની ભેંસ હેજો, મારે લેવી છે.
મારી.
હા, એટલે સાપરે બાંધેલી હોય એવી?
હવે હવે રી.
તો તો મારે લેવી છે.
બે હોટો તાર હું તમારી ભેંસ તો મારી.
હા ના, હાલ હું એમાંથી માર ઘેર પછી એમાં સાપરે આવું, તમે હાલ દુકાને જો.
એ હારું હારું, હું દુકાને તો પણ નક્કી આવજો.
એ હારું હારું, નક્કી.
એ હારું હારું, હું હાલ જઈને આવું.
એ હારું હારું, જો.
એ હારું. તુતડા, તું મને કહેતો તો ને કે તારી ભેંસ કોઈ દસ હજાર માં ના લે, પણ આજ હું સિત્તેર હજાર માં વેચવાનો છું, પછી તારું મોઢું જોવું. અલ્યા, હજી તો રંગોથી દેખાતા નહીં, લગભગ આયા નહીં. આ હારી અને નહીં પછી આવતી તો. એટલે હજી તો દેખાતા નહીં. રંગોજી આવે એટલે અસર લેજે, એટલે લઈ લો ફટોફટ.
Chamanji, એ Chamanji.
રંગાજી આવો, હું તમારી જ વાત જોઈ રહ્યો હતો.
હમ
હમ આ જો ભેંસ.
અને તમે કોઈ ખારું નાખશો ને તો છ સાત લીટર દૂધ કાઢશે.
એ હાજુ કહો છો?
ઓવે, અને હું ખાલી પહેલા લસકો એકલો નાખતો ને તો પાંચ લીટર કાઢતી.
સારું કહેવાય તો.
તાની અને તમે ત્યાં લઈ જાઓ.
મારતી તો નહીં.
હપ્પુજી મારતી નહીં, જબ્બર ગરીબ હે.
ઓલો rango ભે લેવા આવ્યો છે, શું ગરીબ છે ને એવું બધું કી ઉપર જો રંગા નવાળું. તો સારું કહેવાય. અલ્યા રંગાજી, ઓય શું કરો?
અલે તું તો એકન શું કરવા આવે છે? કોઈ ગુંધુ નો બાપે. તારે શું કોમ? જાકી હતી.
અલા અમનજી, શું આટલા કહા તો તોતાજી આવો આવો બેહો. અલ્યા રંગાજી, ઓય શું લેવા આયા હતા?
તારે શું કોમ? બે લેકે ચૂપચાપ પાવડી લેવા હતા બસ.
અલા અમનજી, તમે આટલા કહા તો જો. અલા તોતાજી બે લેવા આવ્યો લે. હમ અરે ખા અરે બે લેવા આયા હતા. અલ્યા Chamanji વન પાણી પાયું?
નહીં પાયું.
તો પાવ કે તાણ
પાવ છું.
અલ્યા રંગાજી, એક વાત કહું? શું કહો? અલ્યા અરે બે એકદમ રોગલી છે, હાથ પિંજર. હે, શું વાત કરો છો? ઉવે, આ ચમનો રોજમ દવા કરાવે છે અને મન ચમનો દસ હજારમાં બે આલતો તો અન તોય હું ના લીધી, અન પસ સો હજારમાં આલતો તો કે કે લઈ રહ્યો, પછી પજે પડ્યો તોય હું ના લીધી. મને તો સિત્તેર હજારમાં આવતો હતો. અલ્યા સિત્તેર હજારમાં લેવાતી હશે તો તમે તો ભોળા છો એટલે અને દોઢું ફાડી બધીને આવી જશો. એરી બે લેશો હાથ પિંજર? ના. તો કોઈને કહેતા ના કે મુઝે શીખવાડ્યું છે હાર્યું. હે હારું હારું હારું, તો મારે થોડું કોમ છે, હું જવાબ કોઈને કહેતા ના. હે હારું હારું હો. એ હારું તાણ બેહો. એ હારું, આવજો. એ આવજો.
અલા જોકી આ હાડ પિંજર ચમનો મને સિત્તેર હજારમાં આ તો તો આરું કર્યું તો જે ભેગા થયા. આ તો હું ક્ષેત્રે જો આ ખાપે હું સિત્તેર હજારમાં આવી જો. આ બાનો ચમનાની વાત ચમના chaman વેચ વેચ તું તાર સિત્તેર હજારમાં મન દસ હજારમાં નથી આવી. લે લે, હવે કોઈને ના લેવા દઉં. ઓય ઊભો રે જેવું એટલે આ ચમનું
રંગાજી પાણી.
કોની તું ચાલ પેલા તું આ ખાપેમાં સિત્તેર હજારનો કહેતો ને. હે હે હે, તું મન ગોડો સમજી, ગોડો સમજી,
અરે રંગાજી, તમે શું થઈ ગયું? અરે રંગાજી, તમે શું થઈ ગયું પણ?
ગોડો સમજી તું મન. હે હે, આ ખાપે તારી અમુ સિત્તેર હજારનો. હે હે હે,
ઓય, મારા બેગને ખાપીડો નહીં કહેતી લે એટલે નથી ઉપર વંકાઈ.
શું કે લે લે સિત્તેર અગર ખાપો તો ખાપો તો
ઉભરે તું આમ નહીં મોની.
ઓ તારે
totaram તું
ઓવે હું કીધું તું કોઈને લઈ લેવા દઉં.
ઉભરો, તારે પગ ભાગુ. જતો રહેજે, નક હું તાર બે પગ ભાઈ નાખશો. અને ઓભરી લેજે, હું માર ભેંસ સિત્તેર હજાર માં વેચીને જ રહ્યો.
અન ઓભરી જ લેજે, હું કોઈને લેવાય નહીં દઉં.
હારું, જા જા.